Mindset ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચાણક્ય નીતિના એવા અમૂલ્ય જીવન સૂત્રો જાણવાના છીએ, જે જીવનમાં સાચી દિશા આપે છે. આ વિડીયોમાં તમે શીખશો: ક્યાં રહેવું અને ક્યાંથી દૂર રહેવું, ક્યાં લોકો સાથે મિત્રતા કરવી, જ્ઞાન ક્યાંથી પણ મળે તેને સ્વીકારવું, ગુપ્ત વાતો કોને નહીં કહેવી, ખરાબ સંગતથી બચવાની શીખ, સંતોષ અને ધીરજની શક્તિ, કામ, નિર્ણય અને સફળતા વિશે ચાણક્યના અદ્ભુત સિદ્ધાંતો. જે સ્થાને તવંગર લોકો, વેદોના પાઠ કરનાર પંડિત, દયાળુ રાજા ન હોય અને બીમાર પડીએ ત્યારે દવા ન મળતી હોય તેવા સ્થાને રહેવું બેકાર છે. મિત્રતા એવા સ્થાનના લોકો સાથે કરવી જોઈએ જ્યાં ભય, શરમ, ચતુરતા અને ત્યાગ જેવા ગુણો હોય. નહીતર એ દેશ અથવા એવા લોકો પાસે રહેવું ઉચિત નથી. જ્ઞાન જો હલકી કોટીના પ્રાણીથી પણ મળતું હોય તો તેને ગ્રહણ કરવામાં સંકોચ રાખવો જોઈએ નહીં. જો કોઈ દુષ્ટ વંશમાં બુદ્ધિશાળી કન્યા હોય તો તેની સાથે લગ્ન કરી લેવા જોઈએ. ગુણ જ સૌથી મોટી વિશેષતા છે. ગાંડા, બુદ્ધિહીન માણસથી હંમેશા દૂર રહો. આવા લોકો પશુ સમાન હોય છે. ખરાબ સંગતથી દૂર રહો અને અજ્ઞાનીને પોતાની પાસે ન આવવા દો. પોતાના હૃદયની ગુપ્ત વાતો કદાપી બીજાને ન કહો. પોતાની ગુપ્ત વાતો બીજાને કહેનાર લોકો હંમેશા દગો પામે છે. જે જગ્યાએ ઝઘડો થતો હોય તે સ્થળે કદાપી ઊભા ન રહેવું. ઘણીવાર આવા ઝઘડા લડાઈમાં નિર્દોષ લોકો માર્યા જાય છે. જો ભયંકર દુષ્કાળ પડે તો આવા પ્રસંગે કોઈ બદમાશ ગુંડાની મિત્રતા કરવાથી લાભ થાય છે, કારણ કે બદમાશ ગુંડો પોતાની શક્તિના બળે ગમે ત્યાંથી ભોજન મેળવી લે છે અને પોતાના મિત્રોને પણ ખવડાવે છે. દરેક માનવીએ વાસ્તવિકતાનો સહારો લેવો જ જોઈએ. કલ્પના કરી માઠા પરિણામો વિશે વિચારી પોતાનું લોહી બાળવું જોઈએ નહીં. કોઈ પણ કામની શરૂઆત પહેલા તેનાથી ગભરાવવું જોઈએ નહીં, તેમજ તેને અધવચ્ચે છોડી પણ દેવું જોઈએ નહીં. કામ માનવીની સૌથી મોટી પૂજાનું બીજું નામ છે. જે માનવીઓ થાય છે અને સદા સુખી રહે છે. જો ધનનો નાશ થઈ જાય, મનની શાંતિ હણાઈ જાય, સ્ત્રી ચરિત્રહીન હોવાની શંકા હૃદયમાં આગ લગાવતી હોય, આ બધી વાતો બુદ્ધિમાન પુરુષો બીજાને નથી કહેતા. જે માનવી આવું કરવાની ભૂલ કરે છે, લોકો તેની હાંસી ઉડાવે છે.
ધર્મમાં લેવડ દેવડ અને વ્યાપારમાં હિસાબ કિતાબ, વિદ્યા અને સાહિત્યમાં સંગ્રહ અને ખાવા પીવાના વ્યવહારમાં જે માનવી સંકોચ નથી રાખતો તે સદા સુખી રહે છે. સંતોષ અને ધીરજથી જે સુખ પ્રાપ્ત થઈ શકે છે તે બીજી કોઈ વસ્તુથી પ્રાપ્ત થતું નથી. સંતોષ અને ધીરજ શાંતિનું મૂળ છે. મિત્રો, આશા છે કે ચાણક્ય નીતિના આ સૂત્રો તમને જીવનમાં નવી દિશા આપશે. જો વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવી જ પ્રેરણાદાયી અને જ્ઞાનવર્ધક વિડીયોઝ માટે Mindset Gujarati ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિચાર સાથે. ધન્યવાદ.